થોડો થોડો લાભ લ્યો.
આજે ધોરાજી નગરપાલિકાની આ સામાન્ય ચૂંટણીમાં મેં અને મારા પરિવારે અમારા બૂથ ઉપર સાથે મતદાન કર્યું છે. એકસો એક વર્ષના મારા માતુશ્રી એની જિંદગીમાં એમને જેટલી પણ ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની, ધારાસભાની, લોકસભાની ચૂંટણીઓમાં મતદાન કર્યું છે અને આજે પણ એમનો આગ્રહ હતો કે મારે મતદાન કરવા જવું છે, એમને મતદાન કર્યું છે. ધોરાજીના મતદારો ઉપર મને સંપૂર્ણ ભરોસો છે. બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી કોંગ્રેસની નગરપાલિકાએ ધોરાજીની અંદર જે વિકાસના કામો કર્યા છે એના આધાર ઉપર હું દાવા સાથે કહી શકું છું કે આ વખતે ધોરાજીની છત્રીસે છત્રીસ બેઠકો ઉપર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો જીતવાના છે.
સાહેબ, જ્યાં ગયા ટર્મમાં તમે એવું કીધું તો ધોરાજીના બે એકાત્રા પાણી મળશે, પણ હજી શું કહેશો માટે?
ધોરાજીની અંદર બે હજાર સત્તર પહેલાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા હતી ત્યારે સાડા ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે પીવાના પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી. નગરપાલિકાએ સ્થાનિક ધારાસભ્ય તરીકે એમની વિજિલન્સ તપાસ કરવાની પણ અમે માગણીઓ કરી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે કોન્ટ્રાક્ટરો હતા અને એને જે ભ્રષ્ટાચાર આદર્યો હતો, સરકારે પણ એ બાબતની ગંભીરતાથી નોંધ લઈ બે હજાર સત્તરની અંદર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ધોરાજી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની હોય, ત્યારે સરકારે અયોગ્ય શાસક ગણાવી ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ધોરાજી નગરપાલિકાને સુપરસીડ કરી હતી અને એના પાપે આજે ધોરાજી દર ચાર દિવસે પાણી મેળ મળી રહ્યું છે.
અરે પણ અહીંયા ભાઈને તો લોગિંગ હોય પૂછી જ લેવાનું તમારે, ભાઈ તમે શું ઊભો અહીંયા? ગમે ને ઊભો પૂછી જ લેવાનું. હું હોય તો પૂછું ભાઈ શું કરશું? બે.